મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ. ચાલે તો ચૈતર ચાલે મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ.
મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને હવે તો બાળકો પણ મેદાને ઉતર્યા. આટલા સમય સુધી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાને લઈને એમની બંને પત્નીઓ પણ મેદાને ઉતરી. એટલું જ નહીં, એ આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય, કાર્યકર્તા હોય, એ પણ મેદાને ઉતર્યા હતા. એટલું જ નહીં, પણ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે મોટા મોટા આગેવાનો પણ મેદાને ઉતર્યા હતા. પણ હવે તો સાહેબ આ બધાની વચ્ચે હવે તો હદ વટાવી નાખી આ એક નાનકડા દીકરાઓએ. મિત્રો, આ દીકરાઓએ સરસ મજાનું ચૈતરભાઈ વસાવા માટે ગીત ગાવ્યું, અલગ અંદાજમાં ગીત ગાવ્યું. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવાનું નામ સાહેબ કેટલું ચાલે તમે વિચારો ખાલી, કે જે ઉંમરમાં નાના નાના બાળકો ભણવા જાય એમને કાંઈ ખબર જ ન હોય, પણ એમને હવે તો ખબર પડવા મળી કે કોણ સાચું ને કોણ ખોટું. ભાઈ, એક જ નામ ચાલે, ચૈતરભાઈ વસાવા. ઉત્તરમાં, દક્ષિણમાં, પૂર્વમાં કે પશ્ચિમમાં એક જ નામ, ચૈતરભાઈ વસાવા. મિત્રો, આખરે ચૈતરભાઈ વસાવા એવું તો શું કામ કર્યું કે લોકોના દિલમાં એમને વાસ કરી નાખ્યો? ભલે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર હોય, પણ લોકોના દિલમાં રાત અને દિવસ માટે ચૈતરભાઈ વસાવા. મિત્રો, આમ તો આપણું દિલ ઘણું બધું મોટું હોય, પણ એ દિલમાં એક નાનકડી જગ્યા અને એ જગ્યામાં ચૈતરભાઈ વસાવાનો વાસ આખી ડેડિયાપાડાની જનતાની અંદર થઈ ગયો. એવી જ રીતે મિત્રો, અત્યારે તમે જે નાના નાના બાળકો જોઈ રહ્યા છો, આ બાળકોએ પણ ચૈતરભાઈ વસાવા માટે સરસ મજાનું ગીત ગાવ્યું. ભાઈ, એક જ નામ ચાલે, ચૈતરભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા સિવાય બીજું કંઈ ના ચાલે ડેડિયાપાડાની અંદર. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વીડિયો બતાવું. સાહેબ, તમે આ વીડિયો જુઓ. વીડિયો જોયા પછી મને એકવાર કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો કે ખરેખર બાળકો માટે તમે શું કહેશો ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો. વીડિયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ. ચાલે તો ચૈતર ચાલે મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ. ચાલે તો ચૈતર ચાલે મારા ભાઈ, બીજું તો કઈ નહીં ચાલે મારા ભાઈ.